નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે ને હું આવી ગયો છું. તમને ખાટલામાં જોતા જ તમને લાગી ગયું છે ગોપાલભાઈ લીલા ચણા લઈને આવ્યા છે. હું આવી ગયો છું ઝાલાવાડની અંદર સુરેન્દ્રનગર જિલ્લાનું ગોમટા ગામની અંદર. ગોમટા ગામની અંદર લીલા ચણાનું શાક કઈ રીતે બને છે? ભાઈ, તમારા ગામમાં ક્યાંક અલગ ટેસ્ટ આવતો હોય, અમારા ગામમાં ક્યાંક અલગ ટેસ્ટ આવ્યો, પણ આનો જે આ આ જે ચણાનું શાક જે બનતું હોય ને એ ગામડાની અંદર અમે આવ્યા છીએ. અમારા ભાવનગરમાં ક્યાંક અલગ અલગ વસ્તુ બનતી હોય, દાળ ખાખરા છે, આખી ડુંગળી છે, ઉમરાની કઢી છે, પણ અહીંયા કઈ વસ્તુ બને છે ને એ હું તમારા માટે લઈને આવ્યો છું. રેસીપી જોવાની મજા આવશે, લાગશે વાર પણ આવશે મજા. આમ જો, આ છે આપણા લીલા ચણા, અને આમાંથી તમે કાઢો ને એટલે આમ જો એકદમ ગ્રીન ચણો નીકળાવો નજીક. જો છે, આ ખાવ એટલે તમને મોજ આવી જાય. અને આ ચણાનું શાક તમને આખી રેસીપી આપવાનો છે, તમે તમારા ઘરે સરળતાથી બનાવી શકો. અને એ પાછા અહીંના સ્પેશિયલ કારીગર પાસેથી લેશું. અને કઈ રીતે આપણે અમે ચણા ફોલી નાખવી, સાડા ત્રણ કિલો ઉપર ચણા છે, એ બધા ફોલી નાખવી, દાણા કાઢી લેવી, પછી તમને બતાવીએ. ભાઈ એટલા મેં ફોલ્યા છે. અને અહીં પા જો ભાઈ આ પ્રકાશભાઈની ફોલી રહ્યા છે. આ પ્રકાશભાઈના ગામમાં આવ્યા છે અને મહેમાન ગતિ આ ભાઈ કરે. શું નામ તમારું? મહેશભાઈ. મહેશભાઈની ફોલવાની સ્પીડ સારી છે. હવે હું કારનો ફોલું ત્યારે મારા એટલા ફોલાણા છે. હજી અમારા મહેમાન આવવાના બાકી છે અને ધીરે ધીરે ફોલીએ છીએ, પછી બતાવીએ તમને. કારના મિત્રો ફોલીએ છીએ તારે જો એટલા ફોલાણા, એમાં અડધો ભાગ છે ને આ ભાઈનો છે, બરોબર. અહીંયા જો પ્રકાશભાઈને થાળી ઊંચી કરો પ્રકાશભાઈ. આમાં આ મહેશભાઈને એનું કામ થોડુંક સ્પીડમાં છે, કેમ કે આ એના ગામમાં બને છે એટલે એને ખ્યાલ હોય. બાકી જો અહીંયા ફોફા જુઓ, આ બધી મોજ કરીએ છીએ ને આ શેણા છે ભાઈ, જો એકદમ લીલા, બધા ફોલાઈ જાય ને તો મને એમ છે બે અઢી કલાક ઉપર થઈ જાય. મહેશભાઈની છે ને ડુંગળીને એને ક્રશ કરે છે, અહીં લસણ ફોલાઈ રહ્યું છે અને શેણા એમ ફોલી રાખ્યા છે, અઢી કલાક જેવું થયું છે. અને આ બધા મિત્રો છે ને સાથ સપોર્ટ આપે છે અને સરસ મજાનું આ શાક બનવાનું છે લીલા જીંજરાનું. રજનીભાઈ, આપણે કેટલા વ્યક્તિને થાય એટલું શાક બનશે આજ?
હા, આજે દસ બાર વ્યક્તિને થાય એટલું બનશે શાક.
અત્યારે શુદ્ધ સિંગ તેલનો વઘાર કરવાનો છે, એને માટે જો તેલ નાખવાનું છે.
હમ પેલા તેલ છસો સાતસો છસો ગ્રામ જેવું.
કેટલું તેલ નાખશું આપણે આજે? છસો ગ્રામ જેવું.
હમ
છસો ગ્રામ જેવું શુદ્ધ સિંગ તેલ અંદર આવી જશે. તેલ આવો પછી બતાવીએ તમને. ભાઈ તેલ આવી ગયું છે, હવે રાઈ નાખવાની છે.
હા હા, રાઈ નાખવાની.
હવે રાઈ આવી ગઈ દોઢ ચમચી જેટલી.
હવે જીરું નાખશું.
આખું જીરું.
હમ
આ વાડીમાં પ્રોગ્રામ બનતો હોય એટલે એની મજા જ કંઈક અલગ હોય. તમે જુઓ, આ ખડા મસાલામાં આખું રાઈ નાખી, આખું જીરું નાખ્યું. હવે આવી ગઈ હિંગ.
હિંગ, આમાં ડુંગળી નાખવાની
આ ડુંગળી કેટલા ગ્રામ હશે?
પાંચસો ગ્રામ.
પાંચસો ગ્રામ ડુંગળીનું આ એકદમ ક્રશ કરેલી છે,
ડુંગળીનો જ વઘાર કરવાનો.
બરોબર. ઓ સરસ મજાની ડુંગળીની સુગંધ આવી રહી છે.
ડુંગળી સડે ત્યાં સુધી રવા દેવાની ઘડીક.
ગોલ્ડ બ્રાઉન થાય ત્યાં સુધી.
હમ.
હવે ડુંગળી એકદમ પાકી ગઈ છે, બરોબર ને?
મરચાં નાખવાના, મરચાં અને લસણ.
મરચાં અને લસણ. આ જો આપણે બસો ગ્રામ સૂકું લસણ લીધું ને બસો ગ્રામ મરચાં લીધા છે. એની ગ્રેવી આપણે ક્રશ કરેલી છે કટરની અંદર, એ નાખી દીધી અંદર. ભાઈ ભાઈ જુઓ તમે, સરસ મજાનું ડુંગળી સડી ગઈ, એની માથે લસણની કટકી, ત્યારબાદ મરચાંની કટકી. હવે એ સરસ રીતે સાંતળવાની છે, જતળાઈ જાય પછી આપણે બીજી વસ્તુ અંદર નાખી બતાવું તમને. હવે જો આ ટમેટાની ગ્રેવી છે પાંચસો ગ્રામની, હવે તે એની અંદર ઉમેરી દેવાની છે અને એને પણ સાંતળી નાખવાની. જોવો તમે ફર્સ્ટ ક્લાસ રીતે. ઝાલાવાડની ધરતી છે અને ગોમટા ગામ છે અને ગોમટા ગામના રજનીભાઈ છે અને અહીંયા આપણને આ સરસ મજાનું શાક બનાવી રહ્યા છે એના સીમન દાદા છે. હવે રજનીભાઈ હળદર આવશે.
હા,
હળદર આવી ગઈ. ભાઈ ભાઈ બે ચમચી જેવી હળદર.
મસાલો.
મસાલામાં મરચું, બરાબર.
હમ.
મરચા પાવડર નાખ્યો છે, તમે તમારા સ્વાદ અનુસાર નાખો, કેમ કે વાડીમાં પ્રોગ્રામ બનતો હોય ને એમાં થોડુંક આમ તેમ હાલતું હોય.
હા, મીઠું આવશે.
સ્વાદ અનુસાર મીઠું આવી ગયું. જો દરેક ગામની રસોઈ કંઈક અલગ અલગ હોય છે અને તમારા ગામમાં કોઈ સારો પ્રોગ્રામ થતો હોય અને કંઈક નવીન વસ્તુ બનતી હોય તો મને કોમેન્ટમાં જણાવજો. શક્ય હશે તો હું ત્યાં આવીને પણ વિડીયો બનાવીશ. ભાઈ ભાઈ આમ મોઢામાં પાણી વયું છે, આમ જોવો તમે. રજનીભાઈ આ શું લીધું છે તમે?
આ રીંગણ છે.
રીંગણા છે, બરોબર.
હા
આ આની અંદર નાખવાના?
હા.
આ એક કિલોગ્રામ રીંગણા છે,
હમ. સાતસો ગ્રામ જેવા, સાતસો ગ્રામ જેવા.
સાતસો ગ્રામ જેવા. ભાઈ ભાઈ આ લીલા શેણામાં રીંગણા નાખવાના?
હા, લીલા ચણામાં રીંગણા.
જોયું હો ભાઈ કે નવીન અહીંયા અમારા ભાવનગરમાં આમ બધે બને શાક, પણ અમે કોઈ રીંગણાને જ નાખતા, પણ અહીંયા કંઈક નવીન જોયું. જોવો તમે
ઘડીક પાકવા દેવાનું પાંચ, હા, દસ પંદર મિનિટ.
દસ પંદર મિનિટ જેટલો, બરોબર. હવે રજનીભાઈ થોડુંક પાણી નાખવાનું છે અંદર, બરોબર.
પાણી રેડવાનું. હા હા, બળી ન જાય એ માટે પાણી નાખવાનું.
હા હા, થોડુંક અંદર પાણી ઉમેરવાનું છે જેથી કરીને ગ્રેવી છે ને એકદમ હરખી પાકે. દોઢથી બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે. અને આ જો ભાઈ વાડીની અંદર દેશી ચૂલામાં બનતું આ જીંજરાનું શાક ભાઈ કમ્પ્લીટ થાય ને અત્યારે જોયામાં જ મોજ આવી જાય એવો છે. આમ જો સીન જોવો ખાલી. હવે આપણે શેણા નાખવાના છે અંદર.
હા, ચણા નાખવાના છે.
જો આ લીલા જીંજરા આપણે બે કલાકથી મહેનત કરતા હતા એ શેણા અત્યારે નાખી રહ્યા છીએ આપણે ગ્રેવીની અંદર. આપણે ગ્રેવી એકદમ સડી ગઈ છે, બરોબર પાકી ગઈ છે, એટલે હવે એની અંદર આપણે નાખી દેવી છે આ શેણા. ત્રણ કિલો શેણા લીધા હતા, ત્રણ સાડા ત્રણ કિલો. હવે આ બધા એટલે દોઢથી બે કિલો જેવા થયા છે.
હમ.
અને હવે એને જો મિક્સ કરવાના છે ગ્રેવીની હારે. ભાઈ ભાઈ જો તમે, આ મજા છે આ પ્રોગ્રામની.
હજી આની અંદર પાણી આવશે અને ઉકળવા દેવાનું. હજી તો શાકની અંદર પાણી નાખીને ચડવા દેવાના.
પાણી નાખીને ચડવા દેવાના.
તમે આમ જોવો ને તોય તમને એમ થાય કે ઓ ભાઈ, કે માલ તો બનશે કે જોરદાર જ તે એમ. જોયું તમે, ફર્સ્ટ ક્લાસ અત્યારે મિક્સ થઈ રહી છે ગ્રેવીની અંદર. અને વાડીની અંદર છે ને ભાઈ આ પ્રોગ્રામ આખો થતો હોય. આમ જુઓ, આમ અંધારામ કાંઈ બતાવે તમને? આમ જુઓ, આમ ઠેઠ
હા તો એમ કહી દે ને પહેલા નંબર.
અહીંયા આવશો એટલે તમને બતાવે તપેલું સીધું. અને આ ચૂલા ઉપર હવે અંદર આવી રહ્યું છે પાણી. પાણી કેટલું જોહે રજનીભાઈ?
પાંચેક લીટર.
પાંચ લીટર. એટલે જો આ જે ડબલું છે ને પાંચ લીટરનું જ છે. અને પીવાનું પાણી સરસ રીતે ગાળીને લઈ આવેલા છે. હવે તે અંદર ઉમેરી રહ્યા છે. અને આને કેટલા સમય લગીને ઉકળવા દેવાને?
દોઢ દોઢ બે કલાક ઉકળવા દેવાના.
દોઢ બે કલાક. તારે ભાઈ છે ને ઓરિજિનલ જે આ ગોમટા ગામના જે શેણાનું શાક છે ને એનો ટેસ્ટ આવશે તમને. હું એમ કે આ વસ્તુ આખે ભાઠા ઉપર જ બને છે, ચૂલા ઉપર. અને એની અંદર છે ને ભાઈ કુકરમાં તેમ બાફીને કરો ને એ શાકનો ટેસ્ટ ન આવે. જ્યાં વાડીમાં બને ને એનું કારણ આ કે ખુલ્લા તાપમાં એકદમ ઉકળતું હોય શાક અને તારે એની ગ્રેવી એકદમ મિક્સ થતી હોય ને એનો ટેસ્ટ અલગ રહેતો હોય. હવે દોઢ કલાક લગીને ચડશે એમ ને?
હમ દોઢ કલાક સુધી ચડશે હવે.
ભાઈ ભાઈ હાલો તારે બતાવીએ તમને. જો ભાઈ આ એક તપેલામાં તો છે ને ભાઈ શેણાનું શાક બની રહ્યું છે અને એક તપેલામાં જો શા બની રહી છે. હવે ઉભરા. અરે દાદાને તમ તારે
અહીંયા જો, અહીંયા સાહેબ સામું લો.
હો,
નંબર દાદા દાદા ટીવી દે જોવા.
અરે દાદા તમ તારે જોવો તમે આ જે ઉકાળા રહે છે ને ભાઈ, આ રીતે ઉકળવા દેવાની છે. વીસ પંદર મિનિટ, પંદર વીસ મિનિટ થઈ છે. તમે જોઈ શકો છો સરસ મજાના ઉકાળા લઈ રહ્યું છે આપણું આ શેણાનું શાક. તમે જુઓ ભાઈ ભાઈ જો ભાઈ અત્યારે ગોળ નાખવાનો છે, પચાસ ગ્રામ જેવો ગોળ નાખ્યો છે.
હવે એટલો ગોળ નાખવાનો છે.
તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. સરસ રીતે આપણું શાક ઉકળી રહ્યું છે અને આની જ મજા છે. અને અહીં બાજુ આપણા પાપડ પણ શેકાઈ રહ્યા છે ધીમા ધીમા. અને શાક હજી આપણે ઉકળવા દેવાનું છે હજી અડધી કલાક. જો ભાઈ હવે છે ને ભાઈ પિસ્તાલીસ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણે જોઈ રહ્યા છીએ આપણું તપેલાને. જો અત્યારે ઉકાળો આવે છે એક ધારો. બાય બાય હવે શેક કરવામાં આવ્યું છે આપણા શેણા કઈ રીતે થયા છે. રજનીભાઈ જો શેક કરે છે.
પચાસ ટકા થયા.
પચાસ ટકા હજી રાવા દેવું પડશે ને.
હમ
જો આ રીતે ઉકળે છે. હવે ઘણા લોકો ગેસમાં આપણો કુકરમાં બનાવે તો એમાં આ ટેસ્ટ ન આવે, એનું કારણ છે ભાઈ એકથી દોઢ કલાક આ ઉકળે એક ધારું.
એક જ મિનિટ હો, ધાણા ધાણા નાખી દેવા એટલે ઓલા થઈ જાય.
હમ તો લીલા ધાણા એકદમ ધોઈને કમ્પ્લીટ કર્યા છે, તે નાખી દેવામાં આવશે અંદર. જો ભાઈ ભાઈ ધાણાનો ટેસ્ટ પણ તમને આવી જાય. આ ઉકળે જોવો તમે એક ધારું.
તો હવે જો આપણે પંદર વીસ મિનિટ પછી અત્યારે જોઈ રહ્યા છીએ જે આપણું ચણાનું શાક છે. કેમ જોવું રજનીભાઈ? ભાઈ ભાઈ થઈ ગયું?
હા, થઈ ગયા આવ્યું. હમ થોડુંક પાણી બાળવાનું.
થોડુંક પાણી વાળવાનું છે હજી, દસેક મિનિટ હજી આંકવા દેવાનું છે.
હમ.
ત્યાં આપણું શાક છે ને એકદમ કમ્પ્લીટ થઈ જાય. જો અત્યારે સહેજ ટેસ્ટિંગ થશે કઈ રીતે ચણા છે તે. હજી પાણી થોડુંક બળવા દેવાનું છે અને પછી હજી ઘડીક ઢાંકી દેવો એટલે પછી કમ્પ્લીટ થઈ જાય.
હમ.
ભાઈ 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 જો તમે મોટા ભાગનું પાણી બળી ગયું છે અને હવે આપણો રસો પણ એકદમ ઘાટો થઈ ગયો. જો હવે અંદર આવી ગયો છે ધાણા જીરું.
જીરું.
જીરાનો માથેથી ટેસ્ટ સારો આવે અને મિક્સ કરી દેવાનું છે. અને હવે બે પાંચ મિનિટ રહે એટલે આપણું શાક એકદમ કમ્પ્લીટ, બરાબર ને રજનીભાઈ?
હા.
ધીમું ધીમું હવે તેલ છે ને માથે આવવા માંડ્યું છે. જો ભાઈ હવે આપણું શાક એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે લીલા શેણાનું, ગોમટા ગામનું. અને આમ જો ભાઈ મોજ પડી જાય. ભાઈ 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 એકદમ ઘટદાર હો. અને એકદમ હવે તાપ પણ ધીમો થઈ ગયો છે. અને હવે આપણે નીચે તો ઉતારી લેવાનું છે ને રજનીભાઈ?
હા, નીચે ઉતાર લેવાનું. કમ્પ્લીટ થઈ ગયું છે.
અને માથે જો તેલ પણ આવવા માંડ્યું છે ધીમું ધીમું. તો ભાઈ લીલા શેણાનું શાક થઈ ગયું છે કમ્પ્લીટ. બાજરાનો રોટલો, ગોળ, પાપડ અને છાશ તો છે જ તે. અને આ ગરમ ગરમ ભઠ્ઠો ચાલુ હોય ને આમાં જે ખાવાની જે મજા છે આખી અલગ છે. જો ભાઈ આ મજા છે આ. અને કારની રાહ જોઈ રહ્યા હતા. બાજરાનો રોટલો અને સ્પેશિયલ શેણાનું શાક. આપણે સ્પેશિયલ અત્યારે ગોમટા ગામની અંદર છીએ અને ટેસ્ટ કરી રહ્યા છીએ. હમ જોરદાર છે હો ભાઈ. હાલો તમે ચમચી લઈ લઈને ખાવા માંડો ને એવું છે. હમ સાથે પાપડ હોય. જેટલું તમે રાહ જોઈને એટલો ટેસ્ટ તમને ડબલ આવવાનો છે. અને ભાઈ ખાવાની તો ભાઈ વાત જવા દો, મોજ પડી જશે. એકવાર આ રેસીપી તમે ટેસ્ટ કરશો ને તમારા ઘરે મજા પડી જશે. પણ કુકરમાં નહીં હો, ચૂલા ઉપર મજા પડી જાય ને તો જ બકે. આપણે તો ટેસ્ટ કરી રહ્યા છીએ. અહીંયા જે બધા મિત્રો છે ને એ પણ ટેસ્ટ કરી રહ્યા છે. કેવો લાગ્યો ટેસ્ટ તમને?
સુપર,
તો આ બધા મિત્રો ટેસ્ટ કરી રહ્યા છે. દાદા કેવો લાગ્યો ટેસ્ટ તમને?
બહુ સુપર લાગ્યો.
અને આ દાદા છે ને એ રેગ્યુલર બનાવે છે. આજે આ રજનીભાઈ બનાવ્યું છે. ખરેખર ટેસ્ટ સારો છે. અને હું તો અહીંયા પહેલી વાર ટેસ્ટ કરી રહ્યો છું એટલે ભાઈ ટેસ્ટમાં કાંઈ ઘટતું નથી. અને આમ જુઓ થાળી, અને હું તો છે ને ભાઈ આમ કહું, જો સમસ્યા સમસ્યા ખાવ ને તોય તમને છે ને જલસો પડી જશે. જો આ રીતે. હમ ના જવાબ.